સુરતના નાનપુરા જીવન ભારતી હોલ ખાતે એક શામ બલિદાન કે નામ કાર્યક્રમ યોજાયો હતો. જૈન તીર્થ શેત્રુંજય પાલીતાણાની રક્ષા કાજે દાદુ બારોટના બલિદાન ઉપર ફિલ્મ બની છે એવી કસુંબોના કલાકારો ફિરોઝ ઈરાની, ધર્મેન્દ્ર ગોહિલ, હેતલ બારોટ સહિતના કલાકારોની ઉપસ્થિતિમાં આ સન્માન સમારોહ યોજાયો હતો. તીર્થસ્થાન યાત્રાધામ પાલીતાણા જૈન મંદિરોના કારણે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે અને પાલીતાણાના ઇતિહાસમાં કાંકરે કાંકરે અનંત આત્માઓ મોક્ષ ગયા છે તેવા ઇતિહાસ સાથે દાદુ બારોટનો પણ ઇતિહાસ જોડાયેલો છે અને તીર્થસ્થાન શેત્રુંજયની રક્ષા કાજે સમર્પણ બલિદાનની ગાથા જોડાયેલી છે. ત્યારે તેના ઉપર સત્ય ઘટના બહુ મોટા બજેટની ફિલ્મ બની રહી છે, જે આવનારી 16મી ફેબ્રુઆરીમાં રોજ રિલીઝ થવાની છે. ત્યારે સુરત જીવન ભારતી હોલ ખાતે એક શામ બલિદાન કે નામ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કસુંબો ફિલ્મમાં ગુજરાતી ફિલ્મના મોટા એવા વિલનની ભૂમિકા અદા કરનાર ફિરોઝ ઈરાની જેવા કલાકારો હાજર રહ્યા હતા. ફિરોઝ ઈરાનીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ એક બહુ મોંઘા બજેટની ફિલ્મ છે, જે સત્ય બલિદાનની ઘટના ઉપર આધારિત છે. તે તમામ દર્શકોને છેલ્લી ઘડી સુધી જકડી રાખશે, કારણ કે પવિત્ર પાલીતાણાની ગાથામાં બારોટ સમાજનો બલિદાનનો ઇતિહાસ શું છે તે જોવા માટે પૂરી ફિલ્મ જોશો ત્યારે જ ખ્યાલ આવશે.
કથા પર આધારિત, સત્ય ઘટના પર આધારિત આ ફિલ્મ છે. જબરદસ્ત બલિદાનની છે, સમર્પણની છે, દેશભક્તિની છે અને બારોટોને માટે ગર્વની વાત છે. અને તમે પણ જોશો ત્યારે તમને પણ બધાને આઈડિયા આવશે અને હું તો એમ કહીશ કે તમે તમારા બાળકોને પણ દેખાડો, એ લોકોને બી ખબર પડે કે બહારના લોકો કઈ રીતે આપણા પર રાજ કરવા આવ્યા હતા અને એની સામે આ લોકોએ કેવી રીતે બલિદાન આપી અને એને પાછો મોકલ્યો. નહીં તો આજે આપણે પણ ગુલામ થઈને બેઠા. એટલે આ ચીજ દેખાડજો, આપણું કલ્ચર એ લોકોને સમજાવજો, ત્યારે એમને ખબર પડશે કે આ વાત શું છે. આ કસુંબો ગમે તેવી ફિલ્મ નથી. આ ફિલ્મ જોયા પછી કસુંબા જેવો જ નશો તમને ચડશે, ફિલ્મનો નશો. સત્યકથા પર આધારિત સત્ય ઘટના.